નમસ્કાર, હું Dinesh Sindhav, Vishesh with Dineshમાં તમારું સ્વાગત છે. Ahmedabad વિમાન દુર્ઘટના, આ સમાચારો આપણે સતત જોઈએ છીએ. હજુ મને લાગે છે કે 2 દિવસ આ સમાચાર આવશે. આ સમાચાર અગત્યના છે, બિલકુલ ના નથી પાડતો, પણ આગળ આ સમાચારની વચ્ચે એક અગત્યના સમાચાર દબાઈ ન જાય એની મને ચિંતા છે. એ સમાચાર તમારા સુધી આવવા જોઈએ એટલા માટે આવ્યો છું. 2 દિવસ પહેલાં Ahmedabadમાં એક કાર્યક્રમ થાય છે, જળ ખૂટ્યા આ પુસ્તકનું વિમોચન થાય છે. આ પુસ્તકના લેખિકા છે mittal patel, જે મારી જોડે બેઠા છે, VSSMના ફાઉન્ડર છે. આ સમાચાર નું કવરેજ એટલા માટે થવું જોઈએ કે વિમાન દુર્ઘટનામાં જે રીતે લોકો મોતને ભેટે છે ત્યારે આપણને ચિંતા થાય છે, આપણને ગમતું નથી, આપણને વિમાનમાં બેસતા પણ હવે ડર લાગે એ પ્રકારનો માહોલ છે. પણ જળ ખૂટ્યાની વાત આવે ત્યારે તમે જે વાતો સાંભળશો ત્યારે તમને ડર લાગવાનો છે. તમને લાગશે કે જો ઝડપથી આપણે જાગી નહીં જઈએ તો જીવનની હવેની જે યાત્રા છે એ પાણી વગર લાખો લોકો ટપોટપ મરી જાય એવી પરિસ્થિતિ પણ નિર્માણ થઈ શકે.
થઈ શકે. તમારે પાણી જ ના હોય તો તમે ખેતી ના કરી શકો, કશું જ નહીં. એવું કહે છે કે ભોજન વગર તમે કદાચ 90 દિવસ જીવી શકો એમ, પણ પાણી વગર તમે કલાકો ગણો તો I think 2, 2.5, 3 દિવસ, એનાથી વધારે નહીં એમ. એટલે
પ્લેન ક્રેશ Ahmedabadની જે ઘટના છે એને કવરેજ માટે મીડિયા સિવિલમાં દોડધામ કરતું હશે અને દોડવું પણ જોઈએ. નવજીવનના હોલમાં એક તમારો કાર્યક્રમ થયો, એના વિશે વાત કરો.
જળ ખૂટ્યા એ પુસ્તક અને મેઇન તો ઉત્તર gujaratમાં અમે જળ સંચયના કાર્યો કરીએ 2014થી, અને એવી ભયંકર પરિસ્થિતિ છે કે કલ્પના, એટલે આમ એવું કહેવાય કે સામરૂ વૃત્તિ આપણે રાખીએ કે પેલામાં મોઢું દબાઈ દઈએ રેતમાં, સબ ચંગાસી સબ ચંગાસી, તો કોઈ પ્રોબ્લેમ નથી એમ. પણ સાચા અર્થમાં બહુ સબ ચંગાસી નથી. દાખલા તરીકે ગાંધીનગરની વાત કરો તો એવું કહે છે કે 2030 સુધીમાં જો જળસંચયના ભરપૂર કાર્યો ત્યાં ન થયા તો 2030 સુધીમાં આપણને ગાંધીનગરમાં જ પાણી નહીં મળે, એટલે એના ગામડાઓ અને બધામાં. એટલે બનાસકાંઠામાં આમ જોઈએ તો આમ ડેન્જર ઝોન, ભારતના 150 ડેન્જર એરિયા છે, વિસ્તારો કે જ્યાં તળ એકદમ જોખમી સ્થિતિએ પહોંચ્યા છે, એમાં બનાસકાંઠા પણ છે અને ઉત્તર gujaratના 47માંથી 34 તાલુકાઓ છે. એટલે તમે કલ્પના કરી શકો કે કેવી ભયંકર પરિસ્થિતિ છે. અમે 2 તાલુકા બનાસકાંઠાના લાખણી અને દિયોદરમાં ત્યાંના ધારાસભ્ય કેશાજી ચૌહાણે એમણે એક સર્વે કરાવડાવ્યો અને 7000 બોરવેલ બંધ હાલતમાં. એટલે તમે જુઓ કે આજથી 30-35 વર્ષ પહેલાં ડોલથી પાણી લઈ શકાય એવા કેટલાક ગામોમાં પરિસ્થિતિ હતી, અને આજે બોરવેલ 1100, 1200, 1300 ફૂટે પાણી ન મળે એ પ્રકારની પરિસ્થિતિ. સોલાર કંપનીઓને જમીન પાણી નથી અપાતું એટલે ભાડે અપાઈ રહી છે.
તો પરિસ્થિતિ બહુ જ વણસી છે. અને માત્ર આ બનાસકાંઠાની વાત નથી, પાટણના ગામડાઓમાં તમે જાઓ, મહેસાણાની વાત તમે કરો કે સાબરકાંઠાના ઈડરના વિસ્તારોમાં જતા રહો તો લોકો એવું કે માત્ર ચોમાસું ખેતી કરીએ છીએ. એટલે અહીંથી 80-90 કિલોમીટર દૂર તમે જાઓ તોય આ પરિસ્થિતિ છે. પણ મફત મળે છે, મબલક મળે છે ને, એટલે આની આપણને વેલ્યુ નથી અત્યારે.
તે દિવસે જ્યારે book લોન્ચિંગનો કાર્યક્રમ હતો ત્યારે ભદ્રાયુભાઈ હતા, અજય ઉમટ હતા અને પ્રતુલભાઈ શ્રોફ હતા. તો એમની વાતચીતમાં એવી વાત પણ આવી હતી, રાજકોટ હોય કે Ahmedabad હોય, ક્યાંક તળાવો ગાયબ થયા છે.
બિલકુલ
અને આજે પણ રાજકોટ જેવા શહેરમાં કરોડોનો તમે ફ્લેટ ખરીદો તો પણ પાણી તો તમને ટેન્કરથી મળે એવી પરિસ્થિતિ છે.
બરાબર છે.
તો એ કેટલો ચિંતાનો વિષય છે.
મારા ખ્યાલથી તમે Ahmedabadની જ વાત કરો તો આપણને સાબરમતીમાં પોતાનું પાણી ક્યાં છે? આપણને આમ તો એવું છે કે નર્મદા, જેની ઉપર આપણે સૌ આધાર રાખીને બેઠા છે, જીવાદોરી આપણે કહીએ છીએ, અને હોય જ દરેક આશાવાદી તરીકે આપણને એમ થાય કે મારે એવા તો બહુ જ પાણી આપણને આપે ને આપણે એક એક ગામડે ખેતીમાં બધામાં પહોંચી જાય, પણ એ અશક્ય છે. નર્મદાના પાણીની આવક એમાં ઘટી રહી છે અને માની લો કે ન કરે નારાયણ દુષ્કાળ જેવી પરિસ્થિતિ થાય તો આપણા બધાની શું દશા થાય એમ. યાદ છે કે વીરડા ગાળવાની વાતો આપણે ના, જેમ આપણો રાપરવાળો વિસ્તાર ભચાઉ, દાદા હો દીકરી વાગડમાંના દેશો હો સહી. અત્યારે વાગડમાં પાણીની પરિસ્થિતિ સરખી દેખાય આપણને એમ, એટલે પણ આ નર્મદા છે એટલે ન હોય તો ભયંકર હાલત છે. Ahmedabadમાં પણ તમે જુઓ કે તળાવો, શહેર મોટું થયું તો તળાવો પૂરાઈ રહ્યા છે, નાના થઈ ગયા છે કે ખાબોચિયા થઈ ગયા છે એમ. અને એક વખતે મોટા તળાવો હતા એટલે જ આપણને પાણી મળતું હતું. Ahmedabadમાં પણ વર્ષો પહેલાં આપણને બહુ જ ઉપર પાણીના તળ, કદાચ 50-100 ફૂટે પાણી મળતું હશે, આ તો 700 750 ફૂટ પાણીના તળ ઊંડા જઈ રહ્યા છે અને બોરવેલથી જ મેક્સિમમ થઈ રહ્યો છે. તળાવો લગભગ એવું કહે છે કે 200 જેટલા તળાવો Ahmedabad જેમ વિકસતું ગયું એમ લગભગ જે નવા વિસ્તારોનો સમાવેશ થયો એમ એટલા તળાવો, તો એમાંથી લગભગ 40 જેટલા તો સદંતર ગાયબ થઈ ગયા છે, ક્યાંક મૂંઝારા ખાબોચિયા થઈ ગયા છે. ના માત્ર Ahmedabadની વાત નથી, તમે ગામે ગામ જુઓ ને તો પણ તળાવો, એટલે હું કહેતી હોઉં છું કે જો નહીં જાગીએ ને તો એક હતું તળાવ, એટલે પેલી આત્મકથા લખાવવામાં આવતી હતી ને, ટેબલની આત્મકથા, કુર્સીની આત્મકથા, એવી રીતે એક ટેબલની પેલા તળાવની આત્મકથા લખવી પડે એ પ્રકારની પરિસ્થિતિ નિર્માણ પાડે એવું દેખાય. અને તળાવ એ પાણીને ઝીલવા માટેનો સૌથી મોટો સ્ત્રોત છે. જ્યાં નદી કે બહુ મોટા વોકળાઓ નથી ત્યાં આગળ મેદાની પ્રદેશોમાં તો ખાસ એમ, અને એમાંથી જ પછી આપણું water ટેબલ રિચાર્જ થાય છે. પણ મારા ખ્યાલથી લોકો, જે ફરીવાર કહું તો જેમ ભદ્રાયુભાઈ આપણને કાર્યક્રમમાં પણ કીધેલું કે પાણી આવે એટલે પેલી પાણીની ટોટી લઈ અને લોકો આંગણું સાફ કરવું કે ક્યાંય પણ એમ, કેમ કે આપણને વેલ્યુ જ નથી એમ, આપણને ખબર જ નથી કે આ પાણી કેટલું કેટલું મહત્ત્વનું છે એમ.
ગાંધીનગરની સવાર પડે તો દરરોજના દ્રશ્યો છે. તો મિત્રો, ગાંધીનગર પણ એ પ્રમાણે જે પ્રકારે કહ્યું એ પ્રમાણે 2030 સુધીમાં જો જાગીશું નહીં તો ત્યાં પણ પાણીની તકલીફ પડવાની છે.
બિલકુલ બિલકુલ બિલકુલ.
તો ગાંધીનગરવાસીઓને ખાસ તો કે જે લોકો સવારમાં ઉઠીને ફળિયું સાફ કરે છે મહિલાઓ, અને પુરુષો એની કારને પાણીની પાઇપથી ધોવે છે, દરરોજ ધોવે છે.
તમે જુઓ કે મદ્રાસ પાઇપથી, બરાબર છે. એટલે આમ પાણીને ઘીની જેમ વાપરવું જોઈએ, આ એવું છે, પણ એ સમજ જ નથી. મદ્રાસ કેવડું મોટું સિટી, બેંગ્લોર કેવડું મોટું સિટી, એમ હબ કહેવાય આઈટીનું મોટું. 2-2.5 વર્ષ પહેલાં મદ્રાસમાં, કેમ કે આ ડેમ પર આપણે આધારિત થઈ ગયા છે એટલે આપણે એવું માનવા માંડે કે પાણી પણ મળવાનું જ છે એમ. કાવેરી નદી અને મદ્રાસ બેંગ્લોરને પાણી આપે અને મદ્રાસમાં પણ બહુ જ મોટો ડેમ છે એને પાણી આપે. આવક જ ના થઈ પાણીની, વરસાદ જ ન થયો, ટ્રેનથી પાણી મોકલવું પડતું હતું કરોડો લીટર એવરી ડે. અને એનો જે સંઘર્ષ થતો હતો ને પાણી મેળવવા માટેનો ભયંકર હતો. ગાંધીનગરનું વર્ધાના મુવાડા ગામ, ત્યાં તળાવ કર્યું અને નર્મદાના પાણી પણ એ તળાવમાં નાખવામાં આવ્યા, એટલે 3 વર્ષથી એ લોકોને પાણીનું હક થયું. પણ બાકી એ પહેલાં એવું કહેતા હતા કે ગામમાં ટોટીઓ એટલે પાણીની પાઇપ જે છે ને, આમ પાણી છોડે એવું કહે ને, એટલે આમ કે 10 કિલોમીટર થઈ જાય ને એટલી બધી લાંબી ટોટીઓ પાણીની ત્યાં આગળ હતી. એમના ગામમાં જ્યારે પાણી આવ્યું ને પહેલી વખતે બોર તળાવ ભરાયું, તળાવમાં બોર કર્યો, ગામમાં પાણી આવ્યું, ત્યારે એમણે બધાએ મેગી બનાવીને, એટલે મેં આમ કંસાર શું પણ અચાનક જ શું હરખ વ્યક્ત કરવો, તો એવી રીતે એમણે સેલિબ્રેટ કરેલું. ને એમ કે અમારા સગાઓ કોઈ ગાંધીનગર, કોઈ બરોડા, સુરત, મુંબઈ રહેતા હતા ને બધાએ કીધું પાણી ગામમાં આવે ને તો અમને બતાવજો, તો કે વિડીયો કોલ કરી કરીને રાત્રે અમે એમને બતાવ્યું જો પાણી આવ્યું. એટલે કદાચ આપણે વેઠતા નથી, આપણને ઇમિડિયેટલી આ ચીજો ખબર નથી પડતી, પણ જે પ્રદેશોમાં અત્યારે પાણીની અછત ઊભી થઈ છે, જેમ કુવાતા દિયોદરનું ગામ છે ત્યાં આગળ તો લોકો કહે કે બેન 2 દિવસે નહીએ છીએ એમ, હાલત ખરાબ છે એમ. પણ મારા ખ્યાલથી એ વિસ્તારોમાં એક જવું જોઈએ, જોવું જોઈએ. અને વ્યવસ્થાપન જેટલું વરસે છે ને પાણી, ભગવાન તો અમૃત રૂપે વરસાવે છે, પણ એનું ટીપે ટીપાનું જો વ્યવસ્થા પણ નહીં કરીએ તો ભાવિ પેઢી માટે ધન દોલત તો બહુ બધી કદાચ ભેગી કરી લઈશું, પણ તળમાં પાણી જ નહીં હોય તો શું?
આ book ને બહુ બ્રીફમાં તમે રિવ્યૂ કરીને કહેશો. આમાં ઘણી બધી વાતો છે જે આપણે વાંચવી જોઈએ અને એ ક્યાં મળશે અને કઈ રીતે ઉપલબ્ધ થશે એ કહેવાના જ છે. બહુ ટૂંકમાં book માં જે લખી એ જ વાત કરી છે, આમ છતાં કશુંક રહી જતું હોય તો એ તમે કહેશો.
મેં જે આમાં મારું 2014માં પાણી ઉપર ધ્યાન પડ્યું અને જળની ચિંતા કરવાની જરૂરિયાત ઊભી થઈ, એની વાત મેં આ પુસ્તકમાં લખવાનો પ્રયત્ન કર્યો છે. આપણા ધર્મશાસ્ત્રો એટલે મહાભારત શું કહે છે અને એ વખતે પાણીના તળ કઈ પરિસ્થિતિમાં હતા અને ધીરે ધીરે આપણે ક્યાં પહોંચ્યા, ગામ લોકો પાસેથી જે નજરે જોયું, જે ઉદાહરણો મેં સમજ્યા, હું વિદેશમાં ગઈ નેધરલેન્ડને ત્યાંની જે પાણીની પરિસ્થિતિ જોઈ, મેં મહારાષ્ટ્રમાં જે પ્રવાસ કર્યો, મધ્યપ્રદેશમાં પ્રવાસ કર્યો, ત્યાં જે પાણીની કિલ્લત ઊભી થઈને લોકોએ સ્વયંભૂ પોતાની રીતે પ્રયત્નો કર્યા, ક્યાંક પ્રયત્નો મૂકી દીધા અને જે પરિસ્થિતિ ઊભી થઈ એ બધાની વાતો. એટલે સમૂહ ભાવના અને પાણી એ સરકારનો માત્ર સબ્જેક્ટ નથી એમ, એ સમાજનો ને ગામને ને મને સ્પર્શતો મુદ્દો છે. એ વાતો આ જળખૂટ્યા પુસ્તકમાં કરી છે. આર આર શેઠે એનું પ્રકાશિત કર્યું છે, એટલે ત્યાંથી એ મળી જશે. મારા ખ્યાલથી જળખૂટ્યા કરીને જો ગૂગલમાં સર્ચ કરશે તો પણ એમને એનું સરનામું તો મળશે જ કે ક્યાંથી આ પુસ્તક મળી શકશે. તો ભાવિ પેઢી માટે મારા ખ્યાલથી મારું બહુ દ્રઢપણે માનવું છે, આપણને વાંચનનો શોખ હોય ન હોય પણ ફ્યુચર જનરેશન માટે આપણે આ તૈયાર, એટલે આપણું બચ્ચું જન્મે પછી આપણે સ્કૂલની તૈયારી કરીએ કે કઈ જગ્યાએ મૂકીશું, અને બચ્ચું ભણે ત્યારે મા બાપ બી એની સાથે ભણતા હોય છે.
બિલકુલ.
તો મારા ખ્યાલથી આ પુસ્તક પણ ભણવું જોઈએ આપણી ભવિષ્યની માટે થઈને.
માત્ર mittal patel થી નહીં ચાલે, ઘણા બધા લોકોએ આ કામ કરવું પડશે.
બિલકુલ.
આમ છતાં તમે જે, આમ તો ઘણા લોકો કરતા હશે, પણ તમે જે કામ કર્યું છે જળ સંકટને ટાળવા માટે, તો અત્યાર સુધીમાં કેટલા તળાવો તમે ઊંડા કર્યા છે અને તમારો શું ટાર્ગેટ છે?
376 તળાવો અમારા સિઝન પૂરી થઈ ત્યાં સુધી થયા છે. ચેકડેમ પણ અમે ડિસિલ્ટિંગ અને રિપેરિંગનું કામ કરીએ, ખાસ કરીને સાબરકાંઠાનો જે પહાડી વિસ્તાર છે, ટ્રાઇબલ બેલ્ટ, ત્યાં આગળ. આવનારા વર્ષમાં 1000 તળાવ કરવાનો અમારો સંકલ્પ છે. અમે જલમંદિર કહીએ છીએ. અને એક બહુ જ મહત્ત્વની વાત, આ જલમંદિર એટલે જળની કોઈ પણ પૂજા અર્ચના થાય ને એ કોઈ પણ ધર્મમાં, તો જળને સૌથી પહેલાં પ્રસ્થાપિત કરવામાં આવે અને પછી જ એનું આગળ, એટલે ભગવાનને નવડાવવાનું પણ એનાથી થાય. એ જળને ધારણ કરે છે એ જલમંદિર એટલે તળાવો આપણા, એની દશાએ બહુ માઠી થઈ છે. આજે લોકો શૌચ માટે એટલે ટોયલેટ માટે ત્યાં બેસતા આપણને દેખાય, ગંદકી, આખા ગામનો કચરો એમાં નાખે. ગામોમાં ગટર વ્યવસ્થાઓ હવે આવી ગઈ છે, તો ગટરોના પાણી પણ એ તળાવમાં નાખવાનું લોકોએ શરૂ કર્યું છે. મારા ખ્યાલથી જળને ધારણ કરનાર જળદેવ જે છે એની આ દશા ન હોવી જોઈએ. તો આ બધા ઉપર મારા ખ્યાલથી મનોમંથનની જરૂર છે. બધી જ વાતો મેં પુસ્તકમાં લખી છે. અને ગામે ગામ તળાવો ઉપર મંદિરો હોતા, કદાચ તમારું પણ ગામને તમે જોઈશ, જેમ મારા ત્યાં આરા હોતા જ્યાં આપણે વાસણ ઘસવા, કપડાં ધોવા, નાહવા જતા હતા, અને એક મંદિર પણ હતું. એટલે એક આપણા કલ્ચર સાથે વળાયેલું હતું તળાવ, બધું જ એમ.
શીતળા સાતમના દિવસે બહેનો ત્યાં જતી.
હવે એ બધું જ તળાવ વધાવા જવાનો રિવાજ, તળાવમાં પાણી જ ન થતું તો વધાવા ક્યાં જાય એમ, છીછરા થઈ ગયા છે. તો મારા ખ્યાલથી સંસ્કૃતિ આપણી એટલે સારું છે ને એને અપનાવીએ, નો ડાઉટ. એમાં ટેકનોલોજી આપણી લાઈફ સરળ કરી દીધી છે, પણ જે જૂનું અને પરંપરાગત અને પુરાણું છે ને બહુ સમજી વિચારીને સદીઓથી થતું આવ્યું છે. તો I think આમાં તળાવની મહત્ત્વની વાતો એ રીતે પણ છે કે આપણે એને ફરીવાર સજીવન કરીએ એમ. અને ધરતીમાની એ રક્તવાહિની છે એવું હું કહું છું. તો બસ એની વાતો છે પુસ્તકમાં, અને સૌ વાંચીએ અને વંચાવીએ. મારા ખ્યાલથી ભેટમાં પુસ્તક આપવું એ સૌથી સારી ભેટ હું માનું છું. પણ ખાલી રોમેન્ટિક નવલકથાઓ કે કોઈકે લખ્યું છે અપાય એ બધાને, પણ મારા ખ્યાલથી આજે આપણને જગાડી દે ને એ પ્રકારની ભેટ આપવી એ માટે પણ આ પુસ્તક આપવું જોઈએ. મેં લખ્યું છે એટલા માટે નથી કહેતી, પણ
બિલકુલ નહીં, નહીં, એટલા માટે વાંચવું જરૂરી છે. તો જળ ખૂટ્યા પુસ્તકનું નામ છે, પણ આપણે ઝડપથી આની આવૃત્તિ એટલે કે એની કોપી જો આપણે નહીં ખૂટાડીએ તો પછી ભવિષ્યમાં એ બીજું પુસ્તક લખવું પડશે, જળ ખતમ, અને એ પ્રકારની પરિસ્થિતિ આવી શકે.
બરાબર છે. હા,
ફરીવાર કહું છું કે Ahmedabadમાં જે રીતે વિમાન દુર્ઘટના થાય છે, ઘણા લોકોના જવાથી લોકો રડી રહ્યા છે. જે લોકો સ્વજન નહોતા એમને પણ દુઃખ લાગ્યું છે. વિજયભાઈ રૂપાણી જે આપણા gujaratના પૂર્વ મુખ્યમંત્રી હતા, એમના જવાથી પણ gujaratને દુઃખ લાગ્યું છે. આ દુઃખ લાગે ત્યારે આંખ રડે તો પાણી નીકળે છે.
બરાબર છે,
અત્યારે એવી પરિસ્થિતિમાં છીએ. પણ ભવિષ્યમાં જો જળ ખૂટી જશે તો એટલા બધા લોકો તમારી વચ્ચેથી કદાચ જઈ શકે એવી પરિસ્થિતિ નિર્માણ થઈ શકે. જળને લઈને વિશ્વયુદ્ધ પણ થઈ શકે એવી આપણે
બિલકુલ. અરે આપણે અહીંયા જોઈ જ લીધું ને, ભારત પાકિસ્તાનની જે માથાકૂટ થઈ એની અંદર, અને વારંવાર કહેવામાં આવે છે કે ત્રીજું વિશ્વયુદ્ધ પાણીને લઈને જ થશે, કેમ કે આવકો ઘટી રહી છે પાણીની બહુ જ.
બિલકુલ.
એ બધા આંકડા આમાં કેટલુંક તો મેં લખ્યું છે, જો વાંચે તો એ ખબર પડે આપણને કે જેટલા માત્રામાં જમીનમાંથી પાણીને તમે આપો એટલું ઉતરવાનું બહુ ધીમેથી એમ, અને જેટલા માત્રામાં ઉલેચાય છે એટલે ભયંકર ચિંતાનો વિષય છે એમ. એટલે મને એમ થાય કે સેન્સિટિવ માણસ હોય ને તો ઊંઘ ના આવે આ વાંચ્યા પછી. એ એક ડોલ પાણી લઈને આમ પેલું બેફામ શાવર કરીને નાહતો હોય ને તો એને એવો વિચાર આવે કે આ મારથી નવાય, હું અધિકારી છું આને લઈને એમ. એટલે મારા ખ્યાલથી બહુ જ આમ જાગ્રત અને ઊંઘ ઉડાડી નાખે એવું સબ્જેક્ટ છે.
મિત્રો, સોશિયલ મીડિયામાં રીલ્સ અને શોર્ટનો જમાનો છે. બહુ ઓછા સમયમાં વિડીયો જોવાની તમને ટેવ છે, પણ પાણીનો સંચય જે છે અને પાણીને જતાં પેટાળમાં બહુ વાર લાગે છે. ભૂગર્ભમાં વર્ષો પછી એ એકત્રિત થતું હોય છે અને બહુ ઝડપથી આપણે એને જેટલી રીતે આપણે જેમ રીલ્સ અને શોર્ટ્સને બહુ ઝડપથી જોઈ નાખીએ છીએ એમ ઝડપથી પાણીને ખતમ ના કરીએ, ખૂટાડી ના દઈએ જળ, નહીંતર પાણી ખતમ થશે અને માનવ સૃષ્ટિ ઉપર બહુ મોટું જોખમ આવશે. આ મેં તમને કહ્યું એ પ્રમાણે ફરીવાર તમને ડિસ્ક્રિપ્શનમાં પણ હું એક ડિટેલ આપીશ કે આ પુસ્તક તમે ક્યાં મેળવી શકશો. અને તળાવોને લગતા તમારે કામ કરવા હોય અને VSSM સંસ્થાની મદદ જોઈતી હોય તો એ પણ હું કોન્ટેક્ટ નંબર તમને આપીશ.